જૂનાગઢ જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળામાં ત્રણ હજાર નવસો એકતાલીસ લાભાર્થીઓને રૂપિયા સાત પોઈન્ટ નેવું કરોડની સહાય વિતરણ કરાઈ. ગરીબ કલ્યાણ મેળા થકી સરકારની વિવિધ યોજનાઓના લાભ નાગરિકોને હાથોહાથ પહોંચાડીને ગરીબોના જીવનમાં સૂર્યોદય લાવવાનું કામ થઈ રહ્યું છે, આવું રાજેશભાઈ ચુડાસમા કહી રહ્યા છે. ગરીબો સમાનભેર જીવન વ્યતીત કરે, સમાનવાદ બને, ગરીબોની જિંદગીમાં ઉર્જા લાવવાનું કામ રાજ્ય સરકારે કર્યું છે. જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવાસિયાના માર્ગદર્શન હેઠળ ચૌદમા તબક્કાનો ગરીબ કલ્યાણ મેળો સફળ રીતે સંપન્ન થયો છે.
ગામડાઓને શહેરની સુવિધાઓ તો આપીશું, પણ સાથે સાથે ગામડાના લોકોનું જીવન ધોરણ કઈ રીતે સુધરે એના માટે થઈ અને ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત કરવામાં આવી અને બે હજાર નવ દસ થી આજે આ ચૌદમો તબક્કો શરૂ કરવામાં આવ્યો. આજે રાજ્યના મુખ્યમંત્રી આ ગરીબ કલ્યાણ મેળાના માધ્યમથી લાભાર્થીઓને લાભ આપવાની શરૂઆત કરી રહ્યા છે અને અત્યારે આપણે સૌ જૂનાગઢ જિલ્લામાં અને મહાનગરમાં અહીંયા ત્રણ હજારથી પણ વધારે લાભાર્થીઓને આજે લાભ આપવાનો.
રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ નીચે આજે હમણાં જ સાંસદે કીધું કે આ ચૌદમો ગરીબ કલ્યાણ મેળો છે. આપને ગૌરવ સાથે કહી શકીએ કે આ દેશ, આ રાજ્યની અંદર એક કરોડ ને છાસઠ લાખ જેટલા લાભાર્થીઓને આપણે આ ગરીબ કલ્યાણ મેળા દ્વારા એમની મજબૂતી કરવા માટેનું એક દરિદ્ર નારાયણની સેવા કરવા માટેનું માધ્યમ આપણે પ્રસ્થાપિત કર્યું.
સરકારની કલ્યાણકારી યોજનાઓના અહીંયાથી કેટલાય લાભો આપવામાં આવે છે. ગરીબ જે છે એ ઝૂંપડપટ્ટીમાં રહેનારો માણસ, એ પોતાના ઝૂંપડામાં રહેનારો માણસ, એને પોતાનું ઘરનું ઘર મળે એના માટે સરકાર ચિંતા કરે છે. એમને પ્લોટ મળે, એની ઉપર બાંધવા માટેના મકાનની સહાય મળે એના માટે સરકાર ચિંતા કરે છે. વિદ્યાર્થીને ભણવા માટે વિદ્યાર્થીને લોનો આપવામાં આવે છે. નાના નાના ઉદ્યોગ સાથે મિસ્ત્રી હોય કે લુહાર હોય કે કોઈ પણ, એને એના સંસાધનો લેવા માટે આજે સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે.
હું પાપડ બનાવવાનું કામ કરું છું. પહેલાં બે વર્ષ પહેલાં હું જાતે ચારસો પાપડ બનાવતી હતી. અત્યારે સરકારશ્રીના કીટ મળ્યા પછી હું અત્યારે આઠસોથી નવસો પાપડ બનાવું છું. અત્યારે મારા ઘરે બીજા બહેનોને પણ હું કામ કરવા માટે બોલાવું છું.
રાજ્યની સાથે સાથે આજે જૂનાગઢ જિલ્લામાં પણ ચૌદમા તબક્કાના ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત થઈ હતી.
આ કાર્યક્રમમાં માન્ય સાંસદશ્રી, માન્ય જિલ્લા પંચાયત પ્રમુખશ્રી અને ધારાસભ્યશ્રી હાજર રહ્યા હતા અને ખૂબ બહોળી સંખ્યામાં લાભાર્થીઓ પણ આજે હાજર રહ્યા હતા. આજે લગભગ ચાર હજાર જેટલા લાભાર્થીઓને અમે આઠ કરોડ રૂપિયા જેટલા વિવિધ યોજનાકીય લાભો આપ્યા છે. અલગ અલગ પંદર જેટલા સ્ટોલ બનાવ્યા છે, જેની પરથી લાભાર્થીઓને લાભ આપવામાં આવશે અને સરકારશ્રીની વિવિધ યોજનાઓ છે એની જાણકારી પણ આપવામાં આવી છે. સાથે સાથે સ્વચ્છતા હી સેવા કેમ્પેન ચાલી રહ્યું છે, ત્યારે પદાધિકારીઓની હાજરીમાં આજે એક સ્વચ્છતા રથને પણ અત્રેથી રવાના કરવામાં આવ્યો છે, જેના થકી લોકોમાં સ્વચ્છતાની વધુમાં વધુ જાગૃતિ આવે એવો આશય આજે રાખ્યો છે.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.